श्रीजी मनोरथ के इस वीडियो में आप सभी वैष्णवों का स्वागत है। જય શ્રી કૃષ્ણ પ્રિય વૈષ્ણવો. આજે આપણે ગંગા સપ્તમી અને ગંગા દશહરા વચ્ચે શું ફરક છે એ વિશે થોડું જાણીશું, તેમજ એના વિશે થોડો સત્સંગ કરીશું. વૈશાખ સુદ સાતમના દિવસે ગંગા સપ્તમી મનાવવામાં આવે છે. આ વર્ષે 14મી મે એટલે કે આજે ગંગા સપ્તમી છે. વર્ષમાં બે વખત ગંગાજીનો ઉત્સવ ઉજવવામાં આવે છે. પહેલા ગંગા સપ્તમી ઉજવવામાં આવે છે અને એ પછી ગંગા દશહરા ઉજવવામાં આવે છે. જેઠ માસની શુક્લ દસમ એટલે કે જેઠ સુદ દસમના દિવસે ગંગા દશહરા ઉજવાય છે. ગંગા સપ્તમીના દિવસે મા ગંગાનું પ્રાગટ્ય થયું છે, તો તે દિવસે ગંગાજીનો જન્મદિવસ ઉજવવામાં આવે છે. આ દિવસે સ્વર્ગમાં ગંગાજી બ્રહ્માજીના કમંડલમાંથી જન્મ્યા હતા. ગંગાજી બ્રહ્માજીના કમળમાંથી એમનું પ્રાગટ્ય થયું હતું. જ્યારે ગંગા દશહરાના દિવસે ગંગાજી પૃથ્વી પર અવતર્યા હતા, એટલે કે ગંગા દશહરાના દિવસે પૃથ્વી પર ગંગાજીનું આગમન થયું હતું. ગંગા સપ્તમીના દિવસે સ્વર્ગના દેવી દેવતાઓ ગંગાના જલથી તૃપ્ત થયા હતા. જ્યારે આપણે સૌ જાણીએ જ છીએ કે ભગીરથ રાજાની કઠોર તપશ્ચર્યાથી ગંગા મૈયા પૃથ્વી પર અવતર્યા હતા અને ભગીરથ રાજાના પૂર્વજોને મુક્તિ આપી અને એમનો ઉદ્ધાર કર્યો હતો. ગંગા સપ્તમીના દિવસે એટલે કે આજના દિવસે ગંગાજીએ પોતાના જલથી ભગવાન વિષ્ણુના ચરણ કમલની પૂજા વંદના કરી હતી અને પૂજા વંદના કરી વૈકુંઠ લોકમાં સ્થાન પ્રાપ્ત કર્યું હતું. જ્યારે ગંગા દશહરાના દિવસે પૃથ્વી પર આવતા શિવજીની જટાઓમાં પોતાનો વેગ સ્થાપિત કર્યો હતો. તો Ganga Saptami અને ગંગા દશહરા વચ્ચે આટલો ફરક હોય છે. તો આપણે સૌ પણ મા ગંગાના ચરણોમાં વંદન કરીએ.
પુષ્ટિ પ્રભુની જય, લાડીલે લાલ કી જય, ગિરિરાજ ધરણ કી જય.